અંકલેશ્વરના ભડકોદ્રા ગામ ખાતે જિલ્લા પંચાયતની બેઠક અનુસાર દિવાળી તેમજ નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભડકોદરા જિલ્લા પંચાયત સમાવિષ્ટ એવા કોસમડી, ભડકોદરા, કાપોદ્રા અને ભાદી ગામના આગેવાનો અને ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. નોટિફાઈડ ભાજપ અને જિલ્લા પંચાયત બેઠકના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં મંત્રી બનવા બદલ તેમને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. દિવાળી કાર્યકરો જોડે વાર્તાલાપ રૂપે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં અંકલેશ્વર તાલુકા પ્રભારી દિવ્યેશ પટેલ, કાર્યક્રમમાં નોટિફાઈડ પ્રમુખ જય તેરૈયા, જસુભાઈ ચૌધરી, અનિલ શુક્લા, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડોક્ટર હિતેન્દ્રસિંહ દેવધારા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અરવિંદ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ, કારોબારી ચેરમેન મીનાક્ષીબેન પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતીબેન પટેલ, ગામ આગેવાન રાકેશભાઈ પટેલ, રાહુલભાઈ પટેલ અને મહામંત્રી વૈકુંઠભાઈ પટેલ સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પચીસ વર્ષની વાત કરીએ, બે હજાર એકમાં આદરણીય મોદી સાહેબે આ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. સતત ચૌદ વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહીને અનેકવિધ કામગીરી, નવી નવી યોજનાઓ લાવીને ગુજરાતને હરિયાળું બનાવ્યું છે. મિત્રો, જોઈએ છે કે સારા પુરુષોનો કાર્યક્રમ આપણને નાનો લાગે કે આપણે અમે જ્યારે નાના હતા ત્યારે અમને ઘરના વડીલ મા બાપ હોય ઉંચકીને શાળામાં મૂકવા જતા. જૂન મહિનામાં શરૂઆત હોય એટલે પહેલા ધોરણમાં હોય તો નવા નવા હોય એટલે શિક્ષકોને બીક પણ લાગી જાય, રડવાનું અંદર રડવાનું ચાલુ કરી દે. મિત્રો, આમાંથી બહાર કરવાનું કામ મિત્રો બે હજાર ત્રણની અંદર મોદી સાહેબ જ્યારે દેશ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ડેડિયાપાડા તાલુકામાંથી આ સારા પ્રવાસોનો સૌપ્રથમ શરૂઆત કરાવડાવી. મિત્રો, આજે નરેન્દ્રભાઈ પછી આનંદીબેન મુખ્યમંત્રી તરીકે આવ્યા, વિજયભાઈ રૂપાણીજી આવ્યા, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા. સતત બે હજાર ત્રણથી આ ચાલતી યોજના દર વર્ષે જૂન મહિનાની અંદર સારા પ્રવાસોનો કાર્યક્રમ રાખીને જે રીતે બાળકોને પણ એવું થાય કે આ શાળાની અંદર કંઈક ઉત્સવ છે, અને એવા માહોલને કારણે જે ભૂતકાળમાં દીકરા દીકરીઓ રડતા હતા એ રડવાનું બંધ થયું અને હોંશે હોંશે શાળાએ આવે એ પ્રકારનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. કન્યા કેળવણી રથયાત્રાની વાત કરીએ ત્યારે ગામડામાં ખેતી કરતા એટલે દીકરીને ભણાવતા નહીં, માંડ માંડ પાંચ સાત લખતા વાંચતા ભણાવતા. મોદી સાહેબ આ કન્યા કેળવણી રથયાત્રા સમગ્ર ગુજરાતની અંદર કાઢીને એક જનજાગૃતિના અભિયાનની શરૂઆત.